રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો સરકાર. હે સીતાગઢ, હે સીતાગઢ, હે ઓ સીતાગઢ મોટો છે દરબાર, બેઠો મારા હેમત ભગતનો સરકાર. જય રમાધણી. હુરે રબારી રે, હેવાલા મારવાડ દેશનો, ગાયું બકરા હું તો માલ ઢોર ચારતો. હું રે રબારી રે, હેવાલા પોકરણ શહેરનો. હાથમાં લાકડી વાળા રે, કેડમાં ઝોલા વાળા રે, ભોરા ભરવાડ મને ગમતા. આ બધાની વચ્ચે લઈને જીવન એવું જીવે, એની સામે માથું ટકાડી કોઈથી ના બીવે, ના બીવે. હાથમાં લાકડી વાળા રે, કેડમાં ઝોલા વાળા રે, ભોરા ભરવાડ મને ગમતા. લાય તારે પોકરણ શહેરમાં એવો આવ્યો હોય અને મારા રામાને યાદ કરીને ગાવું હોય તારે કેવું ગવાય? હા, હે રણુજા, હે રણુજા, રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો સરકાર.
હે સીતાગઢ, હે સીતાગઢ, હે ઓ સીતાગઢ મોટો છે દરબાર, બેઠો મારા રમત ભગતનો સરકાર. જય રમતણી. હલો બારો ગાડીઓ રે જાવું છે મારે રણુજા, મારા રમા પીરની આજે બીજ ભરવા રે. જય રામદેવ. લાય તારે પોકરણગઢ જેવું શહેર હોય ત્યાંનો હું રત્નો રબારી હાજ મારી ગાયોને હાજ મારી ભેંસ સારીને મારું ગુજરાન ચલાવતો હોય. બપોરો વિયો ગયો, હાજુ પડવા આવી પણ મારી રબારણ હજી કાંઈ દેખાતી નથી. લાય તારે નાની એક હાકલ કરું, નાનો એક ટવકો કરું, હમણાં મારી રબારણ ભાતું લઈને આવશે.
આજે રબારી બોલાવે રબારણ આવ્યા રે, આવ્યા રે તીનારણ મેલ રબારી બોલાવે રબારણ આવ્યા રે. હું રે રબારણ રે એ વાલા મારવાડ દેશની, એ ગાયો બકરા ભેંસો મારે દોવા રબારણ રે, એ વાલા મારવાડ દેશની. હું રે ફસાણી રે વાલા રે તીના રણમાં.
શું ક્યારે કે શું ફસાણી, એવું ફસાણી
આયા આવીને ફસાણી જ છું.
કા શું ફસાય છે તું
આમ જો કઈ ભારો હો,
તો આમ બધું ચમકાય તો હવે હું તારે ઘટે? હવે
કારણ આમ પૂરા કરો.
શું તારે જોઈ માંગી લે.
હેજી મારા આમ કરો પૂરા, મારા કોટ કરો પૂરા, મને લઈ આલો ચુંદડીની ઘોડો રબારી રે, વાલા મારવાડ દેશના.
હે જી તારા આમ કરું પૂરા, તારા કોડે કરું પૂરા, તને લઈ આલો હાર લાન જોડું રબારણ રે, વાલા પોકરણ શહેરને.
હું રે સોનીડો રે હે વાલા સુરત શહેરનો, વેચું છું હારલાન જોડો સોનીડો રે સુરત શહેરનો. હાલ લેવા હે, હાલ લેવા.
હા, આ તો ખોટો,
તમને કેવો લાગે?
આમ તો અડધો હાસો ને અડધો ખોટો લાગે.
આ એમને ગમે.
શું કિંમત છે?
દસ હજાર.
દસ હજાર હોય બતાય તો હાર કેવો હોય? આના દસ હજાર નો હોય,
સુરત નો માલ હે, જીમ જીમ ન હોય.
પણ આ બધું ફેરી ગયું સુરત નો હે તોય.
ભેગવારો એટલે
લેવાના હોય કઈ દે કાંઈ કા પાંચ હજાર નો એક હમતા ઉતરે તું તો
પાંચ હજાર આપી દઈએ. તે બા આ સીઝન નથી એટલે
શું ખાવા લઈ તારે? ભાવ શું હે તોલાનો? ભાવ શું હોય ની?
તોલાનો ભાવ ન ખબર.
તો આ કેટલા તોલાનો?
બે ત્રણ તોલાનો હોય છે,
બે ત્રણ તોલાનો. એ મટકારે વેસો એવું હે?
અટકારે જ તે.
આમ મને જોવા જો, આ તો ભૂંડા તોલાનો નથી. હું આના બે હજાર આવે,
બે હજાર નહીં, પાંચ હજાર જ તે.
બે હજાર આવે. લેવો હોય દેવો હોય દેતો જા.
તમે એક નથી ગરાક, આ બધા ગરાક જ છે,
આમના મોટા નથી જોતો.
તો બધા લઈ લે.
આ ભાઈ લે એવા જોતો. આ ઓલા ભાઈ, આ ભાઈ તો આ ઓલા ઓરેન વાળા ભાઈ પડખે બેઠા
કયા ભાઈ? આ ઓલા દાઢી વાળા.
આ એ દાઢી વાળા પૂછતો હાર લેવો, પૂછતો.
હાલો વાર લાગશે, આવશે મજા. એમ કે એમ કીધું
ના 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 ના, એમ કઈ ચકલા થોડા બાજ બને પછી ચોરાય કાંઈ.
પાંચ હજાર જ તે છેલ્લો ભાવ.
આ તો વાંધો નહીં, અત્યારે નથી, અને ઉતાણીયા લઈ જઈએ.
તો એવા હુતાણી ના વાઈને હાલો સોનીડો રે સુરત શહેરનો.
હેતી મારા આમાં કરો પૂરા, મારા કોટ કરો પૂરા, મને લઈ આલો ચુંદડીની જોડો રબારી રે, વાલા મારવાડ દેશના.
હેજી તારા આમ કરું પૂરા, તારા કોડ કરું પૂરા, તને લઈ આલું ચુંદડીની જોડું રબારણ ને એવાલા પોકરણ શહેરની.
હું રે કાપડિયો રે સુરત શહેરનો, વેચું છું કાપડાની જોડું કાપડિયો રે સુરત શહેરનો. સુંદરી દેવી
આમ બતાય તો.
ગમે?
હા,
તમને ગમે?
શું કિંમત?
તમારે લેવા તે વ્યાજબી કરી નાખ.
પેલા કિંમત તો કયો.
ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર હે? તો પંદરસો આપીશ.
બે હજાર આપજો ને.
બે હજાર નહીં, પંદરસો આપીશ. તારું જોયું મારું જોયું.
હાલો.
હજાર નથી, દિવાળી લઈ જજો.
એવા દિવાળીના વાયદે હાલો કાપડ રે સુરત શહેરનો.
હવે તો મારે તો કામ નહીં થાય, અગલા લોનાડા કેમ હવે.
તારા આમ પૂરા કરી દીધા ને તારે હવે કામ નહીં થાય
પેલા કીધું હોત તો લઈ ન દે.
એવું હતું હે? તો હજી ઓલો મારો ભાઈ એક વાંઢો હે,
એ તમારે જે સમજવું હોય
પેલા એને બોલાય અને પછી કંઈક ઈ માને તો ઓલાનું થાય.
એ બોલાવો તમારે ભાઈ.
હાલો, આજ રત્નો બોલાવે રૂપલાયા આવજે રે, આકે તે કર્યું મોધાર આજે નથી નારણ મે. આજે રત્નો બોલાવે રૂપલા આવજે રે. મારા કીધે આવ્યો નહીં, તું બોલે તારું માને તો.
આજ બાબલડી કહે ડેરીડાયા આવજો રે, આવો તમે રેતી નારણ મેલ, બાબલડી બોલાવે દેરીડાયા આવજો રે. આજ બાબલડી બોલાવે દેરીડો આવ્યો રે.
આવ્યો રે તે નારણ મેલ, બાબલડી બોલાવે મેલીડો આવ્યો. અરે ભાભી, શું મારા કામ?
તમારો ભાઈ બોલાવે.
એ જય ઠાકર, જય ઠાકર મોટા.
જય ઠાકર મોટા, જય ઠાકર. ક્યાં હતો અત્યાર સુધી?
અત્યાર સુધી આપણે શું કામ ધંધો માલ ઢોર નો હોય ને, આડો નીણ મીણ કરતો હતો.
હા, એવું હતું હે? ગાયું ચાર ને આવતી રે
તો આટલા કહું, નીણ મીણ કરતો હોય ને
તાર ભાઈ બી એમ કે કે ગગલા નો નાણા તેડી આવો,
ભૂંડા, તને આવડું તારું ગગલું દેખાણું, આવડો તારો ભય ન દેખાણો?
કામ નહીં એવું થાય. એટલે મેં તો કીધું, મેં કીધું મારો ભાઈ હજી એક છે બાકી.
એ નહીં પતે. ચાલો હે ને, મારા લગ્નનું કાંઈક કરો ત્યાં સુધી એ નહીં પતે.
તાર ભાઈ બેન બોલાય કે મારે હવે કામ થાય એવું છે નહીં.
કામ નથી થતું અત્યાર સુધી શું થતું?
એ જ વાત છે.
ભાભી, શું આ બધું સાંભળું હું?
ગગલા નો નાણા તેડી આવો.
પણ ગગલું આવડું છે, મારા લગ્નનું કાંઈક કરો ને આડું અવળું.
એ તમારું ભાઈ સમજજો, ગગલા નો નાણા તેડી આવો ને ગાય દેવા શું કરવું પડશે.
હા, હવે તમે બે માણસ ઈ જ કરાવો છો, એ બાકી રહ્યું છે, હું ઈ કરાવો.
તો તેડી આવો.
એટલે આ નહીં માને,
નથી માને એવું ને? હું મને થાય ગયો હવે તો. બોલે બોલાય બોલાય તો ખરો,
એ મારા કીધે નહીં આવે.
મારી યારે બોલતોય નથી. પણ સી ખબર હોય ને આવીને પૂછ, બોલાય પેલા.
કા શું વળી છે? પણ એ મારા કીધે નહીં આવે, કાલે મેં ટપોર્યું થોડું. હા,
મારી યારે પણ બોલતો જ નથી, શું કરવું હવે?
એને આ માલ ઢોરમાં મેકલું, મરડિયામાં ઈંદરા કાઢો બધે.
હા તે તો જેસીબી આલે એટલે જાતો હોય છે. બોલાય બોલાય.
હા, હે રૂપા કાકા હે બોલાવે, ગીગા બટયા આવજો રે, આવજો રે તે નારણ મેલ. રૂપા કાકા હે બોલાવે, ગીગા બટયા આવજો રે.
આયો હો મારો વિખરેલો વાઘ આયો.
એટલે આયો આયો એટલે આ આખું છે કોનું છે?
આવ્યો રે, આવ્યો રે તે નારણ મે, રૂપા કાકા બોલાવે ગીગો ભટો આવ્યો રે.
આય કાંઈ નથી, આ શીખ કાંઈ જંગલમાં કાંઈ ન જો
થોડીક તો લાવ,
જરાય નથી.
ત્રણ ચાર રૂપિયા લાવ.
એટલે આ ઓળખાય તને?
કોણ છે તો ખરો
દેખાતું નથી,
આવો ચીમ થઈને આવ્યો હોય?
કાંઈ ખબર નથી. એટલે તને આજ આવું શું હુજ્યું?
હે, વર્ધ્યુમ ગયો તો વર્ધ્યુમાં
ઢોરમાં મોકલે કે વર્દીમાં મોકલે છે? લ્યા
ટેકનોલોજી.
આ શું તને માલ ઢોરમાં મોકલેલો? આ શું લઈને રડે તું?
વર્ધ્યુમ ગયો તો માણે નહીં.
ચીની માણાની
અત્યારે ચોમાસાના લગ્ન ન હોય.
હા,
કોના લગ્ન હતા?
તે જેને કરવા હોય
અત્યારે ન હોય.
આપણે તો આ જાય તે ગમે એનું એનું લાગે છે.
લાય પાંચસો રૂપિયા
બાકી તે મજા ન આવી.
બાકી રાખ્યા એ તો તને માલ ઢોરમાં મોકલ્યો તો તો તું હતો ક્યાં?
હા,
આ ઓલા રાયડું નાખે છે, આ ખેતર ભેરું આ.
કયા ઓલા નાનજીબા બેઠા ઈ?
આઈ આઈ
નાનજીબા
એટલે નામ ન પડાય
નાનજીબાનું ભલે સાઈડ દીધું, ઈ કાંઈ નો કે ઘરના હે.
એવું હે
હા, ગદાડા બે ત્રણ અડે પણ થઈ રહેવાનું.
ભાઈ? એમનું તો સાચા સારું, આ વગાડે એમનું બધી સાચી દીધું.
ઈ તો વહી જાય છે.
તે તું હતો ક્યાં વહી ગયા તો?
એ આ વર્ધુમાં આ તો કેટલી થાય ગયું.
હું એમ કહું તને માલ ઢોરમાં મોકલ્યો, પાછું તું વર્તી ક્યાં હું ખાવા જાય?
પૈસા કમાવા, આજ કમાએગા તો કલ ખાએગા, એટલે જાવું તો પડશે. બોલો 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 બોલો,
તો હું તને શું કહું, તું તારા બાપા રે કેમ ન બોલતો?
કોને કીધું
તારા બાપા એ હા,
નથી બોલતો એમ? હા, વાંચી વાત, નથી બોલવું, મારી મરજી.
લે એમ નો હાલે, પણ વાંધો તો કે,
વાંધો તો હું કહીશ તો તમે પૂરું નહીં કરી શકો.
વાંધો તો કે. એટલે ભાઈ થાય એવું છે તો કરી દે,
બાપુ
આજ ને આજ, નકર કાંઈ.
એમ નહીં, નક્કી ગયો
હા, પણ આજ થાય એવું છે તો આજ કરી દઈશું, નક કાંઈ એમ બાકી કરી દઈશું.
એવું.
હા,
તમારું ઓલો આણા ક્યારે તેડવા જવાનું?
જો નબળું બેઠ. પણ તને તારી વખત સાંભળે હે, માલ ઢોરમાં થોડાક દિવસ જા તો.
તે આખી જિંદગી માલ ઢોરમાં જશે ને કાઢે, એમાં તમને કાંઈ કીધું
હા, હજી લગન કાંઈ નહીં કીધું. આ તો ક્યાં કે દિવાળી આવે એટલે તારું નાણાં તેડી આવશું.
એમ નહીં.
તો તારે ચોમાસાનું જવું પડશે,
હા,
પણ મને તો જાય કાં તો તને શું થાય?
હું ન મનાવું, એ ન પતે, મજા જ ન આવે.
કાં કેમ મજા તને હરમ લાગે?
હરમ લાગે, આ હરમ.
એટલે આ જવા નથી ના પડાય.
શું કે
એમ કે મારો નાણાં તેડી આવો તો જવું માલ ઢોરમાં, નક નહીં જવું.
તે માં દીકરો બે સમજી ગયા છે.
હા, ઘટી મટી ગયેલા.
હજી અત્યારે જ વાત થઈ.
હવે શું તું ફટોફટ કહી દે હો.
વાત થઈ જાય હે, વાત થઈ જાય.
હા તો જા, તાર વહુ નાણાં તેડી જા.
પાકું
હા, પણ તાર વર્ધીમ ન જાતો.
માલમાં જાય છે.
લે, એવું કરશે?
હા, ને ક્યાં થઈને ભરતને નક્કી છે કે તું પાછા વધે.
કાંઈ વાંધો નહીં, આપણો બેનું સમાજ.
હા, એ
તે હું તમને શું કહું, કોણ કોણ જાય છે?
બે થોડા મગાવો.
આમ બે જ જાવી.
ગામમાં કોઈક બીજા લેતા જાઓ, અમને ન લઈ જતા.
કા શું વાંધો?
ના
આમ બે ભેગા જાવી તને વાંધો હું?
ના, આ વાંધો આપણને મેર આવે નહીં.
એવું છે?
હા, એટલે એ ના, એ આવે તો ન જાતા રેવાય જાય.
પછી શેટો ઊભો રાખે એટલે હું જઈશ.
એ એ એ તને બે બાપ દીકરો તને તેડી આવો તો માર નથી થવું, હું તો માલ ઢોરમાં.
પછી આમ બજાર ઊભો રાખી બસ ને,
હા તે હાલો, એમાં શું હોય, આપણે બે જાય.
તારે અહીંયા નો આવે.
આને ન લઈ જતા, બીજું કાંઈ નહીં.
શેટો ઊભો રાખીશ પછી ને
કેટલે ઊભા રાખશે?
હે બાપ એ
આમ બજારમાં રાખી.
હા તે કાંઈ વાંધો નહીં, તો જાઓ.
હા તો સાહેબ યાર હાલે આ માંડી ગયો.
ના, હું ના આવતો, તાર જવું
હાલો ને કાકા, એ કાકા ઊભા થઈ જાઓ.
તો
આના તેડવાના દાદા
હું ના મારે તો બેઠા છે, હું ના.
હું જાઉં, હું જાઉં.
હા, કાંઈ વાંધો નથી ને જવું તો.
હા,
જો ભાઈ, હા ભાઈ, મારે ઓલું શું કહેવાય?
હું ભાઈ ને હું છોકરો આમ.
હા હા, પણ સાંભળતો ખરો.
હા,
ઓલું ઓલું પાન કહેવાય, શું કહેવાય?
હું પાન જ કેવું,
હા, એનું મારે બંધારણ છે, હું જાઉં છુટકારા કરતો કરું
ઈ મેર આવે નહીં.
તો પછી હું મારા ઢોરમાં જાઉં તો બાપ દીકરો તેડી.
ના, ઈ પતે નહીં, સમજાય જો ને તમારે ભાઈ બોલો એક વાર ખાંડી થતા અહીંયા નહીં.
ના ના સમજાય દે હાલ ને, કાંઈ બી ન કરતો.
હા, બાપ દીકરો બે થાંભી જ કરવાના છે, મને ખબર.
હા તે આવો હોક ના જાતા.
હા, જાય જા, તું વઈ જાય. અલા, મારા ઢોરમાં વઈ જા બધા.
હા તે વાંધો ને, આવો એટલે હું ગામના ઉકળામાં જ બેઠો હોય છે.
પણ આ ઉકળે શું નાટી છે?
જોવું પડે ને, તમે લઈને આવો હો, શું કરો હો?
તો તારા હાટું વહુ લેવા દેવી કે હીરા મને થોડાક લેવા દેવી?
એ હીરા માણે તો કહેવાય, શું કહેવાય?
માથે નકરું સડાવ્યું માથે જો આને.
તારી હારે રે તે માથે ચડાવ્યો.
એ અત્યારે લેવા જાવ તો છ લાખ રૂપિયા થાય. હીરા માણેક નો શું થયું?
સાચી વાત કરી હો.
સાચી વાત કરી, આમે કીધું કે સાચી વાત.
હાલ વઈ જાય, હાલ વઈ જાય આપણે, જા જા જા, મારા ઢોરમાં વઈ જા. હા, લાભ ના કરી
રૂપિયો રૂપિયો આપી દે ને મોટા,
એટલે મને મઠા ચીમ કરે, એક રાવડે પડી જવાનું હોય.
રૂપિયો આપી દે, રૂપિયો આપી દે.
લાવો પૈસા, પૈસા આપવાના હોય, સોફ્ટી ખાવા જોઈશે ને.
લગભગ નહીં થાય.
કાંઈ વાંધો નહીં, લાવો હાલો.
પાંચ ભાઈ એકાદ રૂપિયો નથી આને.
આમાં કાંઈ નથી.
હા, એ આપશે અહીંયા આપણે સાંજે આડી નથી
ના, એ હવે ખોટા પૈસા થોડા લે, આટલા માણસ બેઠા ને ખોટા પૈસા દ્યો, નથી જવું ભાઈ.
ક્યાં છે ક્યાં?
ક્યાં કે હા
એટલે હાલો ભાઈ, જા દસ નથી લેવાના, હોની લઈ જતા પાછી મેં કે ભાલ વધી જાય.
હા કે હાલો, કાંઈ વાંધો નહીં, હાલો. ન પડે તમને.
એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું,
એક એક રૂપિયો દીધો ગીગા ભટ્ટ, એક એક રૂપિયો
ભાઈ જાને તારું કાળું મોઢું લઈ
હાલ તારે હવે જાયશું.
જાશું, પણ આપણા રાતા કે થોડા પેટના પાસા છે, તને કાંઈ જાણવા મળ્યું હે?
એવું છે? ના, મને કઈ જાણવા ના મળ્યું.
આ ઊંધો રસ્તો પકડી આમ જાતો આમ થઈને હાલ્યું, આમ થઈને હાલ્યું.
તો આમથી આવ્યું હે? હા, ત્યારે અવરા રસ્તે આવ્યું. એમાં હું આણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
હવે
આમેથી મળ્યા અજમલ રાજા, સુકન માઠેરા આયા રે.
અરે વિરલા, અજમલ રાજા તો આ બાજુ જ આવે.
તો આપણે બે પેલા ઘડી અવરું ફરી જાય, હમણાં એમના રસ્તે વ્યા જાય છે.
હા હા, એમના રસ્તે હાલ્યા જાય છે.
પ્રધાનજી, આપણે ચાલ્યા જાય છે, આપણે દેખીએ અને રાયકાભાઈ અવળું કેમ ફરી ગયા? તમે પૂછ્યા હો તો હું એમને જઈને કહું છું. અરે રાયકાભાઈ, અમારા મહારાજાને જોઈને અવળું કેમ ફર્યા?
અરે નહીં નહીં પ્રધાન, અમે તો અમારો શ્યામાન ઘીરે ભૂલ્યા એ રીતે વિચાર કરવી.
જે રાયકાભાઈ, જે હોય તે સત્ય કહો.
સત્ય જ કહી દીધું પ્રધાન.
અરે મહારાજા, ખેડૂતભાઈ કહે છે જે હતું તે સત્ય કહી દીધું. અરે પ્રધાનજી, રાયકાભાઈને કહો, સત્ય કહેશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે, નકે અંધારી કોટડીમાં પૂરવામાં આવશે. અરે રાયકાભાઈ, જે હોય તે સત્ય કહેજો. સત્ય કહેશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે, નકે અંધારી કોટડીમાં પૂરવામાં આવશે.
કહી દે છે ને સત્ય, કહી દે.
હાલો હાલો, અવાજ આપો થોડો. આટલું જ રાખી, આટલું રાખી સંભળાય જ નહીં. અવાજ આપો. હાલો.
લાંબી લાકડી ઘેર
ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીયું તમારી હારે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી હારે રે.
આણાની બે કુબેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની બે કુબેર ભૂલ્યા રે.
આણાની બેટું તમારી હારે રાયકા ભાઈ, આણાની બેટું તમારી હારે રે.
અરે
અરે પ્રધાનભાઈ, જે હતું તે સત્ય કહી દીધું.
અરે મહારાજા, જે હતું તે સત્ય કહી દીધું. અરે પ્રધાનજી, રાયકાભાઈને કહો, સત્ય કહેશે તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે, નકે અંધારી કોટલીમાં પૂરવામાં આવશે.
અરે રાયકાભાઈ, જે હોય તે સત્ય કહે છે. સત્ય કહેશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે, નક્કી અંધારી કોટડીમાં પૂરવામાં આવશે.
અરે પ્રધાન, સત્ય કહીશું તો તમારા મહારાજાને ખોટું નહીં લાગે ને?
નહીં રે રાયકાભાઈ, જરાય પણ ખોટું નહીં લાગે.
આજ હરસે પરસે રાયની વાતું ચાલે, અજમલ વાંજિયા કહેવાય તે મના સુકન ના લેવાય. હરસે પરસે રાયની વાતું ચાલે.
અરે સાંભળો સાંભળો રાયકાભાઈ.
હા મહારાજા.
યહાં માતા રે રત્ન રે મારે દીકરી રે, સગુણા હૈયા તેરો મારે હાર, સગુણા હૈયા તેરો મારે હાર, ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા કે મારે કહેવાય.
અરે રાજન, રાયકા ભાઈ કે હવે તમે સાંભળો. અમે તો એક રાતની રયત કહેવાય, નાના મોટે મોટી વાત ન થાય, પણ દીકરી તો એક પારકા ઘરનું પંખી કહેવાય. કાલ પાંખું હોય ઉડી જાય. બાડો ભૂલો લંગડો કે એક દીકરો હોય તો રાતની ગાડીને તારા ન લાગે મહારાજ.
અરે પ્રધાનજી, રાયકાભાઈની વાત પણ સત્ય છે. તેમને કહો કે તમારે સવા લાખ ઇનામ જોઈએ છે કે સૌરા સુકન જોઈએ છે?
સૌરા સુકન,
હાલ તમને સૌરા સુકન.
સૌરા સુકન લઈ હાલ્યા રાયકા ભાઈ, સૌરા સુકન લઈ હાલ્યા રે.